હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે છે ને વાગી ગયા છે સાડા સાત અને ટિફિન ને આપણો નાસ્તો છે ને બધો બની ગયો છે. તો ચલો હવે છે ને શાક ઠરી ગયું છે ને તો ટિફિન એવું બધું ભરી લઈ. જો આજે છે ને આલુ એટલે બટેટા ભીંડાનું શાક કર્યું છે, મેશાન પપ્પાની ટિફિનની રોટલી છે ઠરી ગઈ છે ને જે સવારનો છે ને ત્રિકોણીયા આપણે પરોઠા કર્યા છે ને ચા પણ બની ગઈ છે. તો ચલો હવે નાસ્તો કરી લઈએ ને એ પહેલાં છે ને ટિફિન ભરી લઈએ ને આ લઈ લીધી છે ચટણી. તો ચલો પહેલાં છે ને હવે ટિફિન ભરી લઈએ, પછી નાસ્તો કરી લઈએ. હેલો, અત્યારે વાગી ગયા છે સવા દસ અને છે ને જો મેશવાબેન પણ હમણાં જે ઉઠ્યા છે સાડા નવ આજુબાજુ, અને છે ને ઉઠીને જો અડધો નાસ્તો કરી લીધો છે, દૂધ પી લીધું છે ને હવે છે ને ફાફડી લઈને બેસી ગયા છે. ભાવે છે દીકરા તને? હે, મને આપો ને. ચાલો આ બાજુ તો જો. એ દીકુ, હું ખાશો તું? ઓશિકા માથે પાછી બેહી નો પણ કા બેન? ચલો મેશવાબેન જો પણ નહીં બેસી ગયા છે. એ છે ને ઉઠીને પેલા તરત નવરાઈ દીધી. મેં જો પછી નાવાનું રહી જાય ને તો પછી આખો દિવસ રહી જાય છે ને. હમણાં તો છે ને પવન એ બહુ છે અત્યારે છે ને સવારમાં ફળિયોમાં તડ તડકો સારો હોય એટલે નવરાવીને ઘડી ત્યાં મમ્મી દીકરી બે બેઠા, પછી જો ને બે જો ઘડી તડકા ઘડી તપી ગયા ને પછી બે અંદર આવતા રહ્યા. અત્યારે વાગી ગયા છે બાર અને હું મેશવા છે ને આજે છે ને થોડુંક જમવામાં મોડું થઈ ગયું. કા દીકરું? અમે સાડા અગિયાર અગિયાર વાગે જમી લઈએ, પણ આજે છે ને થોડુંક મોડું થયું. એનું કારણ એ છે કે બેને છે ને સવારમાં થોડુંક નાસ્તો જ ફાફડી ખાધી હતી, થોડીક મેં મોડી જમાડું, નહીં તો પછી કંઈ ખાઈ નહીં લીધું, પેટ ભરેલું હોય એટલે. તો બેન જો છે ને અત્યારે મુખવાસ લઈને બેસી ગયા છે. ને આજે છે ને જમવામાં તમે તો સવાર તમને કીધું હતું કે ટિફિનમાં આપણે આલુ ભીંડી બનાવીને, તો જો એ છે મેશવાને જે આમાં ચોળે શું બોલો, આમાં મારે કેમ ચોળવું રસા વગરનું, ભીંડામાં કેમ રસો કરવો? અને એની છે ને રોટલી બનાવી છે, એ લગભગ એકથી દોઢ તો માંડ ખાશે. અને રોટલો છે મારા માટે, અને છે લીંબુ મીઠુંવાળી ડુંગળી, અને મીઠામાં આપણે શેકેલું છે ને મીઠું નાખીને જો આપણે ગેસ ઉપર શેકીએ ને એ મરચું છે. ને આ છે ને હજી જો આપણે ચૂલામાં ભઠ્ઠામાં શેકીએ ને તો બહુ મીઠું લાગે. ગેસ ઉપર આપણે ત્યાં ચૂલો છે નહીં એટલે ગેસ ઉપર શેકીને હકાઈશ કામ. તો ચલો હવે બધાય જમી લઈએ. હું મેશવા બે બધાય તો નથી. ચલ મીઠું, હાલો, ભૂખ લાગી છે દીકરા? હમ અત્યારે જો ભાઈ આપણને છે ને વાયર ખેંચવા છે લગાડી દીધા છે મેશવા પપ્પાએ, અર્થિંગનો વાયર. હવે
આવ્યો.
કાળો ન થયો? હા, બસ હવે આવી ગયો.
મૂકી દો હવે.
હા, હેલો, આવી.
હવે તમે છૂટા.
Thank you તો કેમ
Thank you.
થઈ ગયું?
અરે વાત.
સારું હાલો, થઈ ગયો છે હવે તો. અત્યારે મેશવા બેન જો દૂધની બોટલ લઈ લીધી છે. આપણે હવે પકડી લઈ હામણી, સ્વચ્છતા અભિયાન શરૂ કરી દઈએ. ચલો મીઠું મને વાળવા લાગો, ચલો. હેલો, અત્યારે છે ને જો બહુ મોડું થઈ ગયું તો જમવામાં, કે ગામમાં ગયા હતા. એક તો તેલનો ડબ્બો હમણાં લેવો પડે એમ હતો એટલે એ લેવાનો હતો ને આ જો મેશવાબેનની ટોપી લેવાની હતી. હમણાં હમણાં ચૂચું લીધી ને અઠવાડિયે દસ દિવસ પાસે જો બીજી લેવાની થઈ છે. કામ મીઠું, કેમ કે ગયા વર્ષની હતી ને બહુ ફિટ થતી હતી અને ચૂચું બહુ કે ઠંડી કંઈ રહી નહીં ને આમાં હું ફૂલ આખું આખું પેક થઈ જાય ને તો હાલે. ટોપી લેવાની હતી બેનની ખાસ, અને મારું ટેલરનું કામ હતું એટલે આવ્યા તો બહુ થઈ ગયું મોડું. આવી જો ફટાફટ ડુંગળી બટેટાનું શાક કર્યું. ઘણા દિવસ પછી શાક બનાવ્યું ડુંગળી બટેટાનું અને રોટલી થઈ ગઈ છે. તો ચલો આપણે બધા બેસી જઈએ જમવા. રસોઈ તો થઈ ગઈ છે. હલો, અત્યારે છે ને જમીન થઈ ગયા હતા ફ્રી અને છે ને એક ખબર પૂછવા જવાનું હતું મેશવાન પપ્પાના એક ફ્રેન્ડની. તો ચલો હવે જઈ આવીએ ને. મેશવાબેનને તો છે ને જો નીંદર આવવા માંડી છે, કેમ કરવું, જવું કે ન જવું? ઠંડી નથી બેન, આ છે ને બપોરે હુતા નથી એટલે થોડીક નીંદર આવી છે, પણ જો બહાર નીકળ્યા એટલે પછી પૂરું. પછી જો અત્યારમાં હુઈ જાય તો હારવાર સવારે જાગશે. હજી વાગ્યા છે નવ, પોણા નવ જેવું થયું છે, એટલે મેં થોડીક ફેર મોડી હુવે ને તો હારવાર મેં કીધું જાગે નહીં ને મને થોડી હેરાન ઓછી કરે, નહીં તો હારવાર જાગે ને તો પછી કંઈ કામ નથી કરવા દેતી. એટલે પછી અડધી કલાક મોડી આપણે કરી જગા હુડાવી ને તો આમ સારું રહે થોડું. કા મીઠું સુઈ જવું છે દીકરા?
ઊંઘ આવે બેટા?
તો નથી જવું?
હે દીકરો,
સુઈ જવું છે? હમ મીઠું હમ એને જો હુડાવું તો હુઈ જ જાય એમ છે, કેમ કે આંખું ઝોલા ખાવા મળે આમ જો આંખું મીચવા મળી છે.
ઊંઘ આવે?
કા બેન? ઓહો, હવે જો બહાર નીકળ્યા ને ગેટની બહાર પછી ફૂલ એનર્જી આવી જવાની છે. અત્યારે બેટરી લો થઈ ગઈ છે. આજ બેન બપોરે છે ને હુતી નથી. તો ચલો છે ને હવે જઈ આવીએ અને આજના વિડીયોમાં આટલું જ. મળી આવતીકાલના એક નવા વિડીયોમાં, અને નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.